હેલો ગાઈઝ, કેમ છો બધા મિત્રો? મજામાં ને? આપણે પાછો નવો વ્લોગ લઈને આવી ગયા છે. આ છે દેશી દેશી આપણે જુગાડ કર્યો હતો પાણી નાખીને ગળનો લીંબુડીમાં, એમાં જ આપણે આવી ગયા છે લીંબુ. ચમત્કારી ચમત્કાર હો ગયા. તો ગાઈઝ, આપણે છે ને જેમાં લીંબુમાં ગળનું પાણી નાખ્યું હતું એ લીંબુડીમાં લીંબુના મોર આવી ગયા છે. તમને દેખાડું આઈડી, જોતા રહેજો. એ એ જો આ ફૂલ પણ ખીલી ગયા છે, જોઈ શકો છો. અહીંયા લીંબુના લીંબુ પણ આવી ગયા છે, મોર ફૂલ પણ ખીલી ગયા છે. પછી એવા બે ત્રણ ઠેકાણા આવી ગયા. જો અહીંયા તરત જ જો આ તમે ઉપયોગ કરજો, જેમાં લીંબુડીમાં લીંબુ નહીં આવતા તે વિડીયો પણ આપણે છે, તે વિડીયો પણ જોઈ લેજો આખે આખો. અને આ એવી રીતના આપણે કરવાની છે. જો લીંબુ આવતા નથી, કેટલા ત્રણ વર્ષ, ત્રણ ચાર વર્ષથી છે, ચાર વર્ષથી લીંબુ નતા આવતા. અમારે ઘેર બધાને લીંબુ બે વર્ષમાં, વરસ દોઢ વર્ષમાં તો બધાને લીંબુ આવી ગયા છે. અમારે લીંબુ નતા આવતા. હવે આપણે આ ઉપયોગ કર્યો એટલે એ લીંબુ આવી ગયા છે. ચાલો, ઘણીમાં અહીંયા પણ આવી ગયા છે. જો આ હા હા જોઈ શકો છો. હવે આપણે આવી ગયા છે પાણી પણ, પાણી પાઈ દઈએ આપણે લીંબુડીને, કારણ કે લીંબુડીને પાણી પણ જોઈએ છે. પાણી પાઈ દઈએ આપણે. હમણાં લીંબુ પીવાના છે, લીંબુનો રસ પીવાનો છે, લીંબુ શરબત પીવાનો. ચાલો આપણે પાણી પાઈ દઈએ ને. પાંચ લીટરનું કેન લાવ્યા છે આપણે, આખે આખું પાઈ દઈએ. ત્યારે બહુ છે આ લીંબુડી. આપણે એકવાર આખું પંદર પંદર વીસ લીટરનું કેન પાઈ ગયા હતા. મિત્રો, થોડોક સપોર્ટ દેખાડો આપણે વ્લોગમાં. મસ્ત મસ્ત વ્લોગ આવી ગયું. હાલો રેડી, આપણે પાઈ દીધું છે. ચાલો હવે આપણે છે ને દેખાડીએ કલમુનો બગીચો. આમ આમ હિન્દીમાં બોલતે આમ. કેરીયું આવી ગયું છે, મોટી મોટી થઈ ગયું છે, પાકતું નથી હજી. ચાલો સિંહને, હાલો આપણે શરૂઆત કરીએ છીએ મોટે મોટા આંબાથી નહીં, આ આંબાથી શરૂઆત કરી દઈએ. જો લીંબુ, આ કેરીયું કેરીયું બાય જોઈ શકો છો, લીલી હરિયાળી છે, પાન નવા આવી ગયા છે. આપણે પાણી પાઈ દીધું હતું. જો અહીંયા પાકવા માંડી આ કેરી, ઝૂમ કરી દો થોડી. જો આ કેરી પાક આવી ગયા, આગળથી પાકી ગઈ છે. ચલો હવે આ આંબે જઈએ. ક્યાં છે આ આંબામાં? મોટો આંબો છે, આમાં જ બધી કરતાં વધારે ઉતરતી કેરી, પણ આખલે આમાં બધી કરતાં ઓછી છે. જો લાલ લાલ આમ છે, આમ પકવાન છે, આને પછી ખાવાનું છે ભડ્ડા કે. ચાલો આમાં ઓછી છે બધી કરતાં વધારે.
આપણે છે ભાઈ આ બગીચો છે, બગીચો. આમાં મકો હતો, મકો આપણે વાઢી લીધો છે ને વઘા કરી નાખ્યા તે. હવે લાઈક કરજો બધા. સત આ હા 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 આ હા, મજા ઈ મજા. જો ઓલા બે ચેક કરે, ભાઈ ઓ ભાઈ. પછી આ એકલા એકલા શું ખાવ છે?
બદામ છે.
તો મારા આટો રાખવા નથી.
નહીં.
આદે ઠળિયો.
ઠળિયો લે, ગજબ બેજતી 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 વાળી.
યા મદન.
ઉજુ પર ગુજરાતીમાં વ્લોગ છે, મત દઈ તો દેખાડેલ છે ઘણી વાર.
મત છે મત.
બગીચામાં આપણે ફરવા આવ્યા છે આજ.
મત તમે તો કોઈ દી નહીં જોયું.
નહીં, અમે કોઈ દી જોયું નથી, તે જોઈ? હે, કાંઈ જ ના
કાંઈ ના.
ના, આ તો બધું ઓલું છે, મસરા છે, મસરા.
જોઈ. શું છે? લે મસરા પણ એક ઠેકાણે બે બે એ મને મસરા તો કવડી જો અહીં મિત્રો, અહીં મત કવડી જોઈ શકો છો, ઢોરો થઈ ગયો છે.
તમે તો કોઈ દી નહીં જોયું હોય.
નહીં, આ ઢોરો કોઈ દી મિત્રો એને જોયું, તે જોયું. જાય બહુ કવડી ગયો છે આજ મધ.
એ ઢોરો નથી, ડુંગર છે, ડુંગર.
હા, ડુંગર જો, આ લીલી લીલી નારિયેલી ને લીમડો, ગજબ.
આનું આનું બી છે ને એને તો કરવું હોય.
કેને બી કડવું હોય?
લીમડાનું.
બી કડવો છે પણ સત્ય છે, ખબર છે ને? આ મિત્રો આપણે આ ચેલેન્જ કર્યો હતો, કાલે ચેલેન્જ કર્યો હતો આપણે છે આપણે છે ને, હું તમને ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈએ, મારી ચેનલ છે ગુજરાતી ચેલેન્જ, એમાં તો અહીંયા લીમડો પણ ખાધો હતો.
હા, એ ખબર.
પછી અને હાલે શું છે જોઈજો, મસ્ત મસ્ત વીડિયો હમણાં આવીએ, જોઈ શકો છો. હાલો, આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. મળીએ પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, બધાને જય શ્રી રામ.